એક ચમચી આ મસાલો તમારી દરેક નાસ્તાની રેસીપીમાં ચાર ચાંદ લગાવી દેશે, સો ગણો એનો સ્વાદ વધારી દેશે. તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને, સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું Gun powder કે પછી Podi Mashalo, સાઉથ ઇન્ડિયાનો ફેમસ છે. આ મસાલો બનાવવા માટે મને ઘણી બધી કોમેન્ટ્સ આવેલી હતી. બનાવવો ખૂબ જ સરળ છે, ઘરમાં રહેલી વસ્તુથી જ પાંચ મિનિટમાં બની જાય છે અને કોઈ પણ ફિક્કી લાગતી નાસ્તાની રેસીપીમાં માત્ર એક ચમચી આ Gun powder તમે એડ કરી દેશો તો તમારી રેસીપીનો સ્વાદ સો ગણો વધી જશે. તો ચાલો બનાવીએ. તો એના માટે સૌપ્રથમ તો આપણે અહીંયા કોઈ પેન કે વાસણ લઈ લેવાનું છે ને અને તેમાં મેં એક નાની વાટકી જેટલી ચણાની દાળ લીધેલી છે. તો જો અહીંયા ચણાની દાળનું માપ હું તમને ચમચીથી જણાવું તો મેં અહીંયા પાંચ ચમચી જેટલી ચણાની દાળ લીધી છે અને સેમ વાટકીથી પોણી વાટકી મેં અહીંયા ફોતરા વગરની અડદની દાળ લીધેલી છે. તો જો અડદની દાળનું માપ પણ હું તમને ચમચીથી કહી દઉં તો મેં અહીંયા ત્રણ ચમચીથી ઉપર અડધી ચમચી એટલે કે સાડા ત્રણ ચમચી જેટલી અડદની દાળ લીધેલી છે. બંને દાળને આપણે સરસ એવી રોસ્ટ કરવાની છે. તો જો ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને આ દાળને આપણે અત્યારે એકદમ એમાંથી સુગંધ આવવા લાગે એટલી રોસ્ટ કરશું અને પછી આપણે જે બાકીના એમાં મસાલા એડ કરવાના છે એ કરી દેવાના છે. તો જો અહીંયા હવે આપણે દાળને સતત ફેરવતા રહીને રોસ્ટ કરવાની છે, જેથી કરીને એ બધી સાઈડથી સરસ એવી રોસ્ટ થઈ જાય. અને આ મસાલો બનાવવામાં સારી વાત એ છે કે તમે બસ પાંચ મિનિટની મહેનત કરી એકવાર આ મસાલો બનાવી અને છ મહિના સુધી આરામથી તમે એને સ્ટોર કરીને રાખી શકો છો અને એટલો બધો ટેસ્ટી બને છે. મેં મારી ઘણી બધી રેસીપીમાં ગન પાવડરનો યુઝ કરેલો છે. તો બધાની ઘણી બધી કોમેન્ટ આવી હતી કે Gun powder શું છે, Gun powder કેવી રીતે બનાવવો. તો જો આ રેસીપી એકદમ સિમ્પલ છે, તમે ઘરે આરામથી બનાવી શકો છો. અને આ ઇડલી ઢોસા અને જે આપણે સાઉથ ઇન્ડિયન રેસીપી હોય છે એમાં મોસ્ટ ઓફ વધારે એમાં ઉપયોગ થાય છે, કારણ કે આ સાઉથ ઇન્ડિયાનો ફેમસ મસાલો છે. પણ તમે કોઈ પણ નાસ્તાની રેસીપીમાં જો ઉપયોગ કરશો તો નાસ્તો એકદમ તમારો ટેસ્ટી બનીને તૈયાર થશે. તો હવે આપણી દાળ છે એમાંથી સરસ એવી સુગંધ આવવા લાગી તો આપણે એમાં એક ચમચી જેટલી મેથી એડ કરવાની છે. જે સૂકા મેથીના દાણા હોય છે એ મેં લીધા છે, સાથે બે ચમચી જેટલા આપણે અહીંયા ધાણા લીધા છે, એક ચમચી જેટલા આપણે મરી લીધા છે અને સાથે જ એક ચમચી જેટલું આપણે જીરું લીધું છે. જો આ બધી વસ્તુનું માપ થોડું ઘણું આમ તેમ થશે તો કોઈ જ પ્રોબ્લેમ નથી આવવાનો. તો બિલકુલ ડર્યા વગર તમે આ મસાલો બનાવી શકો છો. પણ મસાલાને રોસ્ટ કરતી વખતે ધ્યાન રાખવાનું છે કે એકદમ સરસ એવો રોસ્ટ કરવાનો છે આપણે. તો બધી વસ્તુને આપણે સરસ એવી મિક્સ કરી દીધી અને અહીંયા મેં ચારથી પાંચ ડાળી જેટલા મેં અહીંયા મીઠા લીમડાના પાન લીધેલા છે. તો જો અહીંયા મીઠા લીમડાના પાન છે એ અત્યારે આપણે થોડી વાર પછી એડ કરવાના છે અને સાથે સૂકા લાલ મરચાં આઠથી દસ નંગ જેટલા મેં લીધેલા છે. તો જો આ મસાલાનો કલર સારો આવે એના માટે હું પાછળથી લાલ મરચું પાવડર પણ એડ કરવાની છું, એટલા માટે મેં અહીંયા થોડા મરચાંનું પ્રમાણ ઓછું રાખેલું છે. અને આ મસાલાની જાન એટલે કે આંબલી, તો અહીંયા એક નાની વાટકી જેટલી મેં આંબલી લીધી છે. તો જો આંબલીને તમે આમ દબાવી અને એનો બોલ્સ વાળશો તો એક મોટા લીંબુ જેવું જેટલી આંબલી થાય બસ એટલી આંબલી અહીંયા અત્યારે આપણે લેવાની છે. તો આંબલી એડ કરવાથી આ મસાલો એકદમ ચટપટો એવો બને છે. તો જો બધી વસ્તુને હવે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખી અને એકદમ સરસ એવી રોસ્ટ કરવાની છે. તો જો મીઠા લીમડાના જે પાન છે એને આપણે અડીએ અને સરસ એવો એનો પાવડર થઈ જાય એ ત્યાં સુધી આપણે આ બધી વસ્તુને રોસ્ટ કરવાની છે. અને દાળ આપણે અહીંયા ત્રીસથી ચાલીસ ટકા જેટલી રોસ્ટ કરી અને પછી આ બધી વસ્તુ એડ કરી છે, જેથી કરીને આપણી દાળ પણ સરસ એવી રોસ્ટ થઈ જશે અને સાથે બાકીની જે વસ્તુ એડ કરી છે એ પણ સરસ એવી રોસ્ટ થઈ જશે. તો જો અહીંયા સતત ફેરવતા રહી અને આપણે આ મસાલાને રોસ્ટ કરવાનો છે. તો જો અહીંયા આપણે સૂકા મરચાં, મેં અહીંયા તીખા જે મરચાં આવે છે એ લીધા છે. મારી પાસે કાશ્મીરી લાલ મરચું અવેલેબલ નહોતું એટલા માટે. જો તમે કાશ્મીરી લાલ મરચું એડ કરતા હોય તો તમારે પાછળથી લાલ મરચું પાવડરનો ઉપયોગ કરવાની જરૂર નહીં રહે. તો જો હવે બધા મસાલા સરસ એવા શેકાઈ ગયા છે, કિચનમાં એટલી બધી જોરદાર સુગંધ આવે છે અત્યારે. તો ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. જો ધ્યાન રાખવાનું છે, ગેસની ફ્લેમ બંધ કરી અને પછી આપણે એક ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરેલો છે, અડધી ચમચી જેટલી હિંગ અને એક ચમચી જેટલું નમક એટલે કે મીઠું એડ કરેલું છે. આ બધી વસ્તુને સરસ એવી મિક્સ કરી દેવાની છે. જો ગેસની ફ્લેમ બંધ કરી અને તરત એડ કરવાની છે, કારણ કે જે આપણે સૂકા મસાલા એડ કર્યા છે એમાં જો થોડો ઘણો ભેજ હશે એ પણ સરસ એવો સુકાઈ જશે અને આપણો મસાલો છે એ લાંબો સમય સુધી ખરાબ નહીં થાય. તો જો અહીંયા બધો મસાલો સરસ એવો મિક્સ કરી દીધો અને હવે આપણે આને એકદમ સરસ એવો ઠંડો થવા દેવાનો છે. તો જો આપણે એને પ્લેટમાં લઈ લઈએ અને સરસ એવો આપણે એને ઠંડો કરી લેવાનો છે. તો જો હું તમને હમણાં બતાવી પણ દઈશ કે જે મીઠા લીમડાના પાન છે એ સરસ એવા અડીએ અને સરસ એવો એનો ચૂરો થઈ જાય છે ત્યાં સુધી આપણે આ બધો મસાલો રોસ્ટ કરેલો છે. જોઈ શકો છો તમે, સરસ એવો એનો પાવડર બની જાય છે. તો ઈડલી ઢોસા જે આપણે બનાવતા હોઈએ છીએ અને હોટલમાં ખાતા હોઈએ છીએ એના જેવો ટેસ્ટ નથી આવતો ઘરે, તો ચોક્કસથી આ મસાલો બનાવી લેજો. હોટલ કરતાં પણ સારા ઘરે ઈડલી ઢોસા આપણા બનીને તૈયાર થશે, કારણ કે ઈડલી ઢોસાની આ મસાલો જાન હોય છે. તો હવે આપણે અહીંયા પાછળથી બે ચમચી જેટલો સૂકા નાળિયેરનું છીણ ખમણ એડ કરેલું છે. તો જો તમારી પાસે અવેલેબલ ન હોય તો તમે સ્કીપ કરી શકો છો ને જો તમારે આમાં ગાર્લિક પાવડર એડ કરવો હોય તો તમે કરી શકો છો. અને તમે જો થોડા દિવસ માટે જે મસાલો બનાવતા હોય તો તમે થોડું લસણ, જ્યારે આપણે બધા મસાલા શેકતા હોય ત્યારે થોડી લસણની કળીઓ પણ એડ કરી શકો છો. પણ આપણે આને લાંબો સમય સુધી રાખવો છે એટલા માટે આપણે અહીંયા એડ નથી કરતા. અને મસાલાને આપણે સરસ એવો ઠંડો કરી લીધો છે. તો હવે આપણે એને મિક્સર જાર લઈ અને એમાં પલટાવી દઈશું. તો જો મસાલાને કેવો પીસવો એ પણ અહીંયા ખૂબ જરૂરી છે. તો જો પહેલાં આપણે બધો મસાલો મિક્સર જારમાં એડ કરી લઈએ અને પછી હું એને એ પીસી અને પછી તમને જણાવું છું કે આપણે અહીંયા મસાલો કેવો પીસીને રેડી કરેલો છે. તો જો બધો મસાલો એડ કરી દીધો અને હવે આપણે એનું ઢાંકણ ઢાંકી અને એને પીસી લેવાનો છે. અને અત્યાર સુધીનો વિડીયો જો તમે જોયો હોય અને થોડું પણ કંઈક પસંદ આવ્યું હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલ પર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને જો હું તમને બતાવું મસાલાનું ટેક્સચર, આપણે એનો સાવ પાવડર પણ નથી કરવાનો અને એકદમ વધારે દરદરું પણ નથી રાખવાનું. જોઈ શકો છો તમે કે આપણે આ મસાલો આવો દરદરો રાખવાનો છે. એનું કારણ એ છે કે જ્યારે આપણે કોઈ પણ રેસીપીમાં એનો ઉપયોગ કરશું અને ખાવામાં જ્યારે આની હલકી હલકી કણીઓ આવશે ત્યારે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો એટલા માટે હલકો એવો દરદરો આપણે આ મસાલાને પીસી અને રેડી કરવાનો છે. મસાલો આપણે પીસ્યો છે, દાળ બંને દાળ હતી એટલે થોડો ગરમ થયો હશે મિક્સર જારમાં, તો આપણે એને ઠંડો કરી અને કોઈ પણ એરટાઈટ ડબ્બામાં ભરી અને તમે આને છ મહિના સુધી આરામથી રાખી શકો છો, બિલકુલ ખરાબ નથી થતો. તો આપણો અહીંયા Gun powder બનીને રેડી થઈ ગયો.